Akashvani जो ही भुज केंद्र आहे। રજૂ કરિયું તા અસાંજો કચ્છી કાર્યક્રમ હલો કરિયું ગાલ ને કાર્યક્રમ રજૂ કરીએ તા કૃપા ભેણ નાકર.
આભાર બા. આકાશવાણી જે હન કચ્છી પ્રોગ્રામ હલો કરિયું ગાલ સુણધલ મુજે કચ્છ અને સજી દુનિયા में यूट्यूब जे માધ્યમથી પણ હન કાર્યક્રમ કે સુણધલ મુજી મણી ભા અને ભાવરે કે આઉં દલ સે ખીકારિયાં તી. અજ જો ॾींहुं ही इंटरनेशनल गर्ल्स चाइल्ड डे તરીકે સજી દુનિયા में મનાય में અચે થો. એટલે દુનિયા ભર में છોકરીએ जी હરેક કમ में ભાગીદારી વધારેલા કરીને જે ઈ हिकिड़ो મુખ્ય ઉદ્દેશ્ય ઇનકે ભણાય में આયો आहे અને એનલા કરીને દર વરે 11મી ઓક્ટોબર એટલે કે અજ જો ॾींहुं ई આંતરરાષ્ટ્રીય બાલિકા દિવસ તરીકે મનાય में અચે થો. અને એન જો મુખ્ય હેતુ અहिड़ो आहे કે ई जेको पंहिंजी धीअरूं आहिनि ई स्वस्थ जीवन थी खणीने शिक्षण में इन जी मड़े ज कारकिर्दी के ई हासिल करी सघे अतरेला करीने। અને ॿियो ख़ासि के अॼु जे ॾींहुं उजवे पुठियां जो हेतु ॿियो ई पण आहे કે એની કે શિક્ષણ, એની કે સરખો પોષણ, પોઈ કાનૂન जा जेको अधिकार आहिनि અને जेको તબીબી એટલે કે મેડિકલ जे લગતા શરીર जे स्वास्थ्य जे લગતા અધિકાર એની કે જોરદાર हुए ई મણે જ મુદ્દે થી જાગૃતિ એની ધીયરે में અચે અતરેલા કરીને ई पंहिंजो इंटरनेशनल गर्ल्स चाइल्ड डे मनाए में अचे थो। हाणे ई अॼु जे ॾींहं में पाण पंहिंजे आकाशवाणी जे स्टूडियो में पण अहिड़ी ज हिकिड़ी धीउ खे ॿोलाई आहे जेको ख़ाली कच्छ में न पण सॼे गुजरात में पंहिंजे कच्छ जो नालो रोशन करे आहे। त अहिड़ा अॼु पंहिंजे स्टूडियो में आया आहिनि દીકરી હિયા જોશી. त हलिया हिया बेन, आके असीं आकाशवाणी जे भुज केंद्र में दिल से खीकारियूं था। आजी अॼु उमिरि कोरो हूंदी?
મુંહિંજી ઉંમર 15 વરે હૂંદી.
अच्छा, 15 वरे आहे।
હા.
અને અહીં કहिड़ी रीत जो ऐं केॾा આજે જે શિક્ષણ जो માધ્યમ आहे इनखे एॾा थी शुरूआत करियो અને અહીં અંટાણે કેટલા में ધોરણ में અભ્યાસ કરો था અને કઈ નિશાળ में કરો?
આઉં ભુજ जी બાજુ में શહેર જहिड़ो ગ્રામ્ય વિસ્તાર મિર્ઝાપુર में रहती। આઉં 11मे ધોરણ में શ્રી માતૃછાયા કન્યા વિદ્યાલય में ભણાતી.
એટલે આ જहिड़ियूं ધીરો અહીં ई અॼु કોઈ પણ નિશાળ में ભણતી હુએ ई इन जो पण ई ગૌરવ आहे। त बेटा અહીં અસાંखे ही चवंदा કે હન સ્કૂલ में અહીં કન કન રીતે કન કન પ્રવૃત્તિ સાથે સંકળાયેલા આહિયો?
આઉં માતૃછાયા ઢીંગલી ઘરથી સંકળાયેલી આહિયાં ને હેવર આઉં 11મી આર્ટ્સ में આહિયાં ને એન સિવાય આઉં જુડો जी પ્રૅક્ટિસ નહીં કરી હતી.
11મી આર્ટ્સ એટલે ગુજરાતી માધ્યમ કે અંગ્રેજી માધ્યમ?
ગુજરાતી માધ્યમ.
અચ્છા, લાટ. અને ચવા જતો કે અંગ્રેજી આઈ માસી આહે અને પાંજી ગુજરાતી આઈ માં આહે, એટલે મા બોલી में जेको અહીં ભણો ઉ આંકે સજે જીવન में યાદ રહે જ. પણ આજા માયતર લાટ નિર્ણય ગણીને આંકે ગુજરાતી में વધા, બોરી લાટ ગાલ ચવાજે. અહીં ગુજરાતી માધ્યમ પસંદ ક્યાં તો આજા પણ જે રીતે પસંદગી વી કે આજા મમ્મી પપ્પા આંકે ચ્યાં એતરે અહીં ગુજરાતી માધ્યમ પસંદ કયો?
મા જેડી ભાષા ઈ માતૃભાષા, એટલે આઉં ગુજરાતી ભાષા में ભણે જો પસંદ કયો. પાંજા ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ શ્રી એપીજે અબ્દુલ કલામ માતૃભાષા में શિક્ષણ में હિમાયતી રહ્યા અને ઈ પણ માતૃભાષા में જ ભણ્યા વા.
વાહ, સરસ. આજી ગાલ 100% સચી હે કે અબ્દુલ કલામ પણ પાંજી મા બોલી કે પણ એ એટલો જ મહત્વ ॾींदा હુઆ વા. તો હેવર અહીં 11મે ધોરણ में અભ્યાસ કર્યો હતા, તો અહીં છેલ્લે 1.5 વર્ષ જે અંદર આઉં મુઝે ધ્યાન में આય ત્યાં સુધી પાંજે કચ્છ જિલ્લે જે અંદર રાજ્ય સ્તર તે જુડો में ચમક્યા આયો. તેલા આંકે ખૂબ ખૂબ અસીં આકાશવાણી જે ભુજ કેન્દ્ર તાનું અભિનંદન ॾિयूं था કે પાંજે ધીયરું રાજ્ય કક્ષા સુધી पंहिंजी કલા जा કામણ પાથરે આયા. તો અહીં જેકો જુડો સ્પર્ધા में હેર સુધી में જॾા જॾા વ્યા આયો રમેલા, તો એન में અહીં કેતરા મેડલ જીત્યા આયો અને કન કન સ્થળ તે અહીં ઈ જુડો जी રમત आहे ई કરેલા કરીને વ્યા આયો?
ખૂબ ખૂબ આભાર આંજો. હેવર સુધી આઉં કુલ 5 મેડલ જીતે અઈયાં. તેમે બો ખેલ મહાકુંભ, બો કેડેટ ચેમ્પિયનશિપ અને હકડી સ્કૂલ ગેમ में આઉં પોરબંદર, વડોદરા, નડિયાદ, મહેસાણા અને દેવગઢ બારિયા ખાતે પાંજે કચ્છ લા કરે મેડલ જીતે અઈયાં.
વાહ, સરસ. તો તવ્હાં અહીં ચઓ કે આજે હેટલી નંઢડી ઉંમર में પણ અહીં ઘચ મળે જિલ્લા ફર્યા આયો અને મણી જગ્યા તે વઞી અને હેટલા લાટ મજે જો આજો કલા जा કામણ પાથરીને મેડલ જીતીને આયા આયો. કોલાક આજ તા ધીરે કે માયતર હલાલા કરીને પણ વિચારીએ તા કે ભઈ હાણે હલાયું કે ॿારા છોકરીયું એકલીયું कीअं વઞીયું કે નિશાળે जा માસ્તર ભાઈ માસ્તર ભેગા હુએ, બાઈ માસ્તર ભેગા ન હુએ તોય જ માયતર નતા હલાઈએ. પણ આંજી બહુ લાટ પ્રગતિ ચવાજે કે અહીં ગુજરાત રાજ્ય જે હેટલે મળે જિલ્લે में વઞીને અહીં હી જુડો જે આખી પ્રેક્ટિસ કર્યા અને અલગ અલગ જગ્યા તે રમી અને પાંજે જિલ્લે લા કરીને અહીં મેડલ જીત્યા. હી બોરી જ લાટ ગાલ ચવાજે. અહીં જેકો જુડો में પ્રેક્ટિસ કયો હતા ઇનકે કેતરા વરે થયા હતા? તો અહીં કેટલા વરેથી હન આકે હિન જ ફિલ્ડ में ઇન્ટરેસ્ટ હો અને પ્રેક્ટિસ કર્યો હતા?
છેલ્લે 2 વરેથી.
અચ્છા, 2 વર્ષથી અહીં જુડો में પ્રેક્ટિસ કર્યો હતા. વાહ, લાટ ગાલ ચવાજે. આકે હી જુડો અચીંદો હુઓ કે પહેલાથી આકે એની ઈચ્છા હુઈ કે આકે કોઈ પ્રેરણા ડને કે આકે કોઈ ચે કે ના તું હન જ વસ્તુ में વઞ તો તું અગિયા વધદી?
સ્થાનિક મુંજા પપ્પા એડવોકેટ અઈં અને મહિલા સશક્તિકરણ જા પ્રખર હિમાયતી અઈં. મુંજા પપ્પા દીકરી અને દીકરે વચ્ચે કોઈ ભેદ નતા સમજે. મુંજા પપ્પા કાયમ સશક્ત અને મણી રીતે મૂંખે આત્મનિર્ભર બનાયેલા કરે માર્શલ આર્ટ્સ में આગળ વધે જી પ્રેરણા ॾिનો.
વાહ, સરસ. એટલે આંજા પ્રેરણા સ્ત્રોત આંજા પપ્પા આઈએ.
હા.
અને ઈ લાટ ગાલ ચવાજે કે અજ હાણે સમય જો સિનારો સજો ફરી વિયો આય. પહેલાં ઈ ચવંદો હુઓ કે જેકો મુખાગ્નિ ॾે ઉજ પુત્ર આંકે સ્વર્ગ સુધી ખણી વઞે, પણ ઈ સ્વર્ગ સુધી પુત્ર ખણી વઞે તો, પણ અજ જો સમય અहिड़ो आहे કે ધીયરું અઈએ ઈ પણ મા પીઉ જે મોક્ષ જો અને મા પીઉ खे સ્વર્ગ ખણી વઞે જો. વાહ, સરસ. કે ભઈ અજ ઘરે ઘરે हिकिड़ो સમજદાર વ્યક્તિ હૂંદો त पंहिंजे સરકાર જેકો ધીયરે લાइ हेतरी मिड़े યોજનાऊं ॿાહિरि પાડે थी त ई ખરેખર લેખે લॻंदियूं। त बेटा असांखे ॿियो ऐं हीअ चवंदा કે અહીં जेको जूडो जी प्रैक्टिस करियो था त ऐं रोज़ जा केतिरा कलाक हिन लाइ करीने प्रैक्टिस करियो था?
આઉં રોજ 2 થી 3 કલાક જુડો जी प्रैक्टिस करियां थी।
ઓહો, રોજ जा 2 थी 3 કલાક। त आंजो ई जेको प्रैक्टिस जो समयगाળો हुए तो त अन में ऐं आंजे निसाड़ जेको 11मुं धोरण भणो था त अन जो लेसन हुए કે આંજા જેકો ॿिया વધારે जा कम हुए કે આંજા મમ્મીએ ચવંદા હૂંદા કે મૂંખે ઘર में પણ મદદ કર, त आंजी प्रैक्टिस जे 2 કલાક દરમિયાન ऐं ही मड़े વસ્તુએ खे भेगो સાચવી સઘો था?
હા.
त ऐं अन लाइ करे ला ऐं जेको विशेष कीअं अहिड़ो फूड के खाधे जो कीअं अलॻि जीअं मड़े घर में खाईंदा हुए अन करता अलॻि खायो था के ना मणी जे भेरो भेरो ज ऐं खायो था?
હા, વેજીટેરિયન ફૂડ અને પ્રોટીન રીચ ફૂડ ખાયાં थी।
અચ્છા, પ્રોટીન અને વેજીટેરિયન ફૂડ કે અહીં વધારે મહત્વ ॾिને।
હા.
ને હીअ સચી ॻાલ્हि आहे કે ડૉક્ટર મड़े ચए था કે આંજે શરીર में જેતિરી વધારે કેલરી બર્ન थिए એટલો આંકે વધુ ખાયો ખપે। અને અॼ जा છોકરા ઈયે ઈને લાવનો त કચુંબર आहे, બીટ आहे, જેકો પાણ खे લોહી વધારીએ તા એ જ ઓછા ખાઈએ તા। પણ આજે માધ્યમથી એ पंहिंजे બચ્ચે खे મણી खे ख़बर પવંદી કે આંજે શરીર में જેટલી એનર્જી જીઅં કે ફૂડ ऐं हेवर जो चयां કે पंहिंजे વેજીટેબલ અઈએ કે ફ્રૂટ જૂસ અઈએ એ મળે पंहिंजे શરીર લાइ કરીને ખૂબ જ ઉપયોગી આહિનિ। त બોરી જ લાટ ॻાલ્हि ચવાજે કે અજ ऐं એટલે હન ફીલ્ડ जी અંદર જેટલા અॻિયાं નિકર્યા આહિયો त ऐं આંજે શરીર લાइ કરીને પણ એટલા જ જાગૃત આહિયો। त બેટા ॿिયો અસાંખે એ ચવંદા કે આંજા પ્રેરણા સ્ત્રોત કેર અઈએ હંટાણે હન કાર લાइ કરીને?
હા, મુંજા પ્રેરણા સ્ત્રોત આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અઈં. અની જે જીવન જો હકડો જ સંદેશ आहे, સ્ટ્રગલ ઓલવેઝ બ્રિંગ સક્સેસ.
વાહ, સરસ. ऐं લાટ ॻાલ્हि કરિયાं કે पंहिंजा વડાપ્રધાન जी અને અજ हेतिरी વॾી ઉમરે પણ અજ જવાની કે શરમાઈએ એટલી સ્ફૂર્તિ સે સજે દેશ લાइ કરીને ई કમ કરીએ તા। બોરી જ લાટ ॻાલ્हि ચવાજે કે આ જहिड़ूं ધીયરું ई पंहिंजे નરેન્દ્રભાઈ મોદી खे पंहिंजो પ્રેરણા સ્ત્રોત મڃે थियूं। બોરી લાટ ॻાલ્हि आहे। ऐं કચ્છ जी भेण खे कोरो સંદેશ ॾेला મંગો था?
આઉં મુંહિંજી કચ્છ जी भेण खे चेला मंगाती કે સશક્ત બનો, આત્મનિર્ભર બનો, લડાયક બનો. મોબાઈલ जी रील्स नेरे ने મજબૂત નહીં થિયાજે.
વાહ, સરસ. ई ॻाल्हि સચી आहे કે અॼु जे ધીયરૂં અહીએ ई મોબાઈલ જે રીલ બનાયેલા કે પાણ હેવર છાપે में વાંચ્યા હુઆ કે ભઈ છોકરા રીલ બનાઈંદે બનાઈંદે નદી में છણી પિયા. એટલે રીલ બનાઇણી ई જે તે સમય जा जेको बनाईंदा पंहिंजो ધંધો હુએ તો, પણ પાંકે જીવન में અॻિયાं વધણું હુએ त પાંકે पंहिंजो નક્કી हिकिड़ो ध्येय રખીને અॻિયાं વધણું ખપંદો. હેવર અભ્યાસ में ऐं 11वें धोरण में आर्ट्स में आयो त इन में आंजो આગળ કોરો વિચાર आहे હજી કન इन બાબત में કે ભણતર જે અંદર ऐं કન કેરિયર જે અંદર ચૂઝ કરલા માંગતા?
આગળ આઉં મુંહિંજે પપ્પા વરજી એડવોકેટ બનેલા મંગાતી અને ત્યારબાદ જજ બને जी મુંહિંજી ઈચ્છા आहे.
વાહ, સરસ. જુડો ને એડવોકેટ લાઈન त બોરી ધાર ધાર आहे, પણ અહીં મન में નક્કી કરી રખ્યા આયો એટલે બોરી લાટ ગાલ ચવાજે ને અસાંજી શુભેચ્છા પણ आहे કે ભઈ અહીં એડવોકેટ બની અને જજ जी हिकिड़ी લાટ મજે जी ભારત जी ઉત્તમ પદવી તે અહીં વિરાજમાન થયો અને જેકો પણ નારીઓ અહીં એની કે કદાચ ને કદાચ કડેક અન્યાય થીંદો હુએ, આ જहिड़ियूं ધીયરૂં હૂંદિयूं त આગામી ભવિષ્ય में ही ટકાવારી પણ ઘટી જ વેંદી કે ધીયરે કે બાઈએ કે અન્યાય थिए थो, પણ થીંદો હૂંદો त આ જहिड़ियूं ધીયરૂં હે લાસ્ટ પોસ્ટ તે હૂંદિयूं त ई अन्याय પણ અટકી વેંદા. ऐं સ્પોર્ટ અને સ્ટડી બોય કે બેલેન્સ કहिड़ी રીતે કરી શકો था બેટા?
આઉં સવાર જે ભાગ में જુડો जी કોચિંગ કનાતી અને ત્યારબાદ સ્કૂલ में વઞા અને સાંજ જો ज़रूरी લેસન કરિયાં.
વાહ, સરસ. બોરી લાટ ગાલ ચવાજે કે અહીં સવાર અને સાંજ છાલે સજે ॾींहुं जो शेड्यूल બનાઈને અહીં આજે આખો કાર્યક્રમ કે સુગઠિત કર્યા આહિયાં. त આંજા ही जेको કાર્યક્રમ आहे, जीअं ई चयां કે સવાર જો નિશાળ જો, પોઈ ही જુડે जी પ્રૈક્ટિસ જો, પોઈ ખાધો પીધો, त સ્થાનિકે આંકે કંહિંજો સપોર્ટ સૌથી વધારે હિની મણી વસ્તુ લાઈ કરીને મિલે થો?
સ્થાનિકે મુંહિંજે સૌથી વધુ સપોર્ટ સાંસદ આદરણીય શ્રી વિનોદભાઈ ચાવડા, માતૃછાયા जा પ્રિન્સિપલ સુહાસબેન અને મુંહિંજા ટીચર મનીષભાઈ પટેલ અને સાથે સાથે કોચ નિરાલીબહેન વાઢેર જો મૂંખે સતત પ્રોત્સાહિત કરીએ તા અને આગળ વધે जी પ્રેરણા ॾिયनि તા.
વાહ, સરસ. એટલે હી ન લાવવાનું કે ચારે બાજુથી આંકે મણી જો સપોર્ટ મિલે તો, મણી રીતે આંકે સપોર્ટ મિલે તો એટલે અહીં અॻિયાं વધી શક્યા આહિયો. બોરી જ લાટ ગાલ ચવાજે બેટા. હાણે છેલ્લો આંકે हिकिड़ो પ્રશ્ન આઉં ई પુછતી આહિયાં કે વિશેષ અહીં કી હન બાબતે કચ્છ जी ધીયરે કે આજે હન બાબતે પાંજૂ છોકરીयूं कीअं અॻિયાं વધી સઘે इन લાઈ કરીને અહીં કોરો ચવંદા?
અચે વારો સમયગાળો વિકસિત ભારત જો आहे, સશક્ત ભારત જો आहे અને હન સશક્ત ભારત में સશક્ત મહિલાઓ જો યોગદાન ભારત નિર્માણ में સૌથી અગત્ય જો રહંદો. એટલે તમામ ભેણ खे વિનંતી आहे કે અહીં આજે દરેક ક્ષેત્ર में સશક્ત બનો અને સશક્ત રાષ્ટ્ર જે નિર્માણ में સહભાગી બનો.
વાહ, સરસ. બોરી જ લાટ ગાલ ચો આજે હિયા બેન, ऐं जे માધ્યમથી पंहिंजे ધીયરે મણી કે हिकिड़ो સરસ મજા जो સંદેશ ई जोड़ियो आहे क मड़े जे नकामी પ્રવૃત્તિयूं हीअं चलावनो, जीअं अॻियां आई चयो કે ભઈ રીલું બનાઈએ તા કે ખાલી તૈયાર થઈએ તા, ऐं जॾहिं हिकिड़े મુખ્ય માધ્યમ તે हिकिड़ो લક્ષ્ય પ્રાપ્ત કરી ગંધા, તॾહિં આંજે જીવન જે અંદર આંકે સુખી સુખાય શરૂઆત जा वरे ભણી ગંધા त પુઠિયા जा વરે મજૂરીથી બચી વેંદા. ऐं આકાશવાણી જે હન ભુજ કેન્દ્ર તે આયા અને અહિડી લાટ મજે जी અસાં સાથે ॻाल्हियूं કयां, કચ્છ जी ધીયરે કે અॼ જે ॾींहुं इंटरनेशनल गर्ल्स चाइल्ड डे जे ॾींहुं ई एतिरी लाट मज़े जूं ॻाल्हियूं कयां अने धीअरे खे अॻियां वधे जी प्रेरणा ॾिना, अन बदल आकाशवाणी जे भुज केंद्र वती आउं आंजो गच गच आभार मञियां थी।
આઉં તો સૌથી પહેલાં ભુજ આકાશવાણી જો આભાર મના તી કે અહીં મૂંખે હેડા બોલે જી તક ॾिना, इन લાइ करे આંજો ખૂબ ખૂબ આભાર.
હી પ્રસારણ આકાશવાણી જે ભુજ કેન્દ્ર તાનું સોયા તે ને ગાલ કરીંધલ વા કૃપા ભેણ નાકર.